અને આ બંને ભાઈ હવે આપણે આવી જશે ગળતેશ્વર મંદિર. તો મિત્રો આ મંદિર છે, આ મંદિર. તો મિત્રો આ Mahadev મંદિર છે. અમે નીકળી ગયા. તો હવે તો મિત્રો હવે આપણે આવી ગયા છે. તો મિત્રો આપણે હવે ભીમના પગલા જોવા માટે જઈએ. તો મિત્રો આ ભીમના પગલા છે. તો મિત્રો હવે આપણે બ્રેક લીધો છે. ભાઈ રોડમાં બેહીને ચા બનાવે. તો મિત્રો સામે તમને તો મિત્રો આ ગોપી
મિત્રો આપણે dakor પૂગી ગયા છે. આપણે અંદર વીડિયો લેવાની મનાઈ છે, એટલા માટે આપણે વીડિયો નહીં ઉતારીએ. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો મિત્રો તમે dakor આવો તો તમને શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિરની સામે એક્ઝેક્ટ પચાસ મીટર ચાલશો એટલે તમને આ નદી જોવા મળશે. તો આ બહુ મોટી નદી. તો મિત્રો હવે આપણે ડાકોરમાં આપણે મેન બજારમાં પૂગી ગયા છે અને આ બધી દુકાનો છે, તમે જોઈ શકો છો. અને આ આગળ ગોપીઓ ચાલી રહી છે આ બધી.
અને આ બંને ભાઈઓ છે મેન કમિટી મેમ્બર છે. અને આ છે કિશનભાઈ છે, એ બધીને બધીને બેઠાડે છે. આ છે ગોપીઓ બધી. હવે આપણે આવી જશે ગળતેશ્વર મંદિર અને તમને હું મંદિર બતાડું. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગને લાઈક કરી દેજો. તો મંદિરને બતાડું. તો મિત્રો આ મંદિર છે, આ મંદિર છે પાંચ હજાર જૂનું મંદિર છે. તમને આ ચિત્રકલા તમને બતાડું. આમાં કોતર કામ કેવી રીતના કર્યું તમે જોઈ લો. તમે જોઈ શકો છો પાંચ હજાર જૂનું મંદિર છે. એટલે તમે આમાં કઈ સિમેન્ટ કે એવું કઈ તમને દેખાય, રેતી કે સિમેન્ટ કે એવું કઈ તો બતાવજો. તમે જો લુક જો બહારનું, હું તમને અંદર મંદિર પણ લઈ જાઉં. આપણે આગે જાય. મિત્રો આ મંદિરનો આગળનો ભાગ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો લાઈક કરી દેજો વિડીયોને. આપણે મંદિરની અંદર આવી ગયા છે. આ બધી ગોપીઓ આવી બેસી ગઈ નીચે. તો મિત્રો આ Mahadev મંદિર છે, આ Mahadev છે. હર har Mahadev લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. આ અંદરનો અંદરનો શો છે બધો આ તમે જોઈ શકો છો. મિત્રો લાઈક કરી દેજો વિડીયોને. અને આ શિવલિંગ છે.
અમે નીકળી ગયા. તો હવે અમે ધીમે ધીમે બસ પાસે જઈએ તો બસમાં બી જાય. અને આ વૈદિકભાઈ છે, તો ડેમો આપશો.
હાલો બધા ઉજ્જૈન યાત્રા કરવા માટે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ ટુવા ટીંબા ગામનું નામ છે, અને આપણે ટુવા ગરમ પાણીના જરા, તો ત્યાં આપણે જઈએ. તો ચાલો તમને હું લઈ જાઉં. આ બધા હવે અહીંયા ગોપીઓ આવે છે, તમે જોઈ શકો છો. મિત્રો ક્લિપ સારી લાગે તો લાઈક કરી દેજો અને વધુ સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને. તો ચાલો જઈએ આપણે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે ટુવા ટીંબા ગરમ પાણીના જરા છે. આ તમે જરા જોઈ લો. તો આપણે જરાને આપણે અંદર જઈને આપણે જોઈએ. તો મિત્રો આ ગરમ પાણીના જરા છે. ભાઈ આ ગરમ પાણી કેવું તમને લાગે છે? બહુ ગરમ પાણી લાગે. તો મિત્રો આપણે હવે ભીમના પગલા જોવા માટે જઈએ. તો હાલો હું તમને લઈ જાઉં છું. તો મિત્રો આ ભીમના પગલા છે. મિત્રો એડાંબાના લગ્ન અહીંયા અહીંયા થયા હતા. તો એક લાઈક કરી દેજો વિડીયોને. આ ભીમના લગ્ન થયા ત્યારે આ માંડવો હતો, તમે જોઈ શકો છો. તો હવે આપણે આવી ગયા છીએ, તો બસમાં ચડી જાય. આ કુવા ટુંબા જઈને આપણે વહી આવે. તો એ કુંડ એ પાણીના જરા આવે, એ લગભગ મિનિમમ દહ કુંડ આપણે જોયા છે. તો મિત્રો કેવા લાગ્યા હોય કમેન્ટમાં લખી દેજો. કુવા પાણીના જરા એવું લખી દેજો. ગરમ પાણીના જરા છે. આ મારી પ્લેસ છે, આ મારી જગ્યા છે, હું અહીંયા બેહું છું. મિત્રો હવે આપણે બ્રેક લીધો થોડોક અને વૈદિકભાઈ છે ઉતરી રહ્યા છે થેલો લઈને. મિત્રો હવે આપણે ચા બનાવીએ. આ બધા ચા બનાવે. ભાઈ રોડમાં બેસીને ચા બનાવે.
હાલો ભાઈ ચા પીવા.
હાલો
તું ભાઈ નો માણસ.
ને ચા બની ગયો છે. તો મિત્રો આપણે નીકળી ગયા છે અને મધ્યપ્રદેશની બોર્ડર આવી ગઈ છે. અને આપણે આ ટોલ નાકું આડી બતાવે એમાં આપણે વિડીયો ન ઉતારી શકીએ, એટલે પોલીસવાળા ખીજાઈ જાય, એટલા માટે આપણે એ ન કરીએ. એટલા માટે હવે નથી મેં બતાડ્યું, નકર તમને બતાડત કે મધ્યપ્રદેશની બોર્ડર આવી ગઈ. તો હવે આપણે જઈએ ઇન્દોર. ઇન્દોરથી પછી આપણે જશું ઉજ્જૈન. ને આ બસ છે ખકડેશ, બસ છે આવ ભંગાર. તો મિત્રો હવે આપણે આવી ગયા છે બાલાજી રેસ્ટોરન્ટ. ઇન્દોરનો મેન પાટિયું છે, તમને આડી બતાડું. અને આ બાલાજી રેસ્ટોરન્ટ છે, અહીંયા આપણે રોકાવાના છે આજે. ભોજન કરીને પછી નીકળી જશું આપણે. હું તમને ઇન્દોરનું પાટિયું બતાડું. ઇન્દોરનું મેન ગેટ છે.
તો મિત્રો, સામે તમને એક ગેટ દેખાય છે, એ મેન ઇન્દોરનું છે. આપણે મધ્યપ્રદેશમાં હતા, હવે આપણે ઇન્દોરની બાજુમાં આવી ગયા. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, એક લાઈક કરી દેજો. આ તમે જો, શ્રી બાલાજી શુદ્ધ શાકાહારી ફેમિલી રેસ્ટોરન્ટ તમે જોઈ શકો છો. અહીંયા હવે આપણે અહીંયા રાંધવાનું છે થોડું ઘણું. તો મિત્રો, આ ગોપી મંડળ છે તે રોટલા બનાવી રહ્યા છે અને સવાભાઈ છે ભાત બનાવી રહ્યા છે. તમે જો, ભાત ઉકાળા લેસ અને આ બટેટા અને આ ગવાર ને બધું સુધારી લીધું ગોપીઓએ.
તો મિત્રો, હવે આપણે જમી લીધું અને ગોપીઓ બધી ધૂન ગાઈ રહી છે, તો હું તેમની તેમની પાસે હું લઈ જાઉં. તો મિત્રો, લાઈક કરી દેજો વિડીયોને. એ ગોપીઓ છે તે અટાણે ધૂન ગાઈ રહી છે અને આ અમારી બસ છે. તો ટૂંક સમયમાં નીકળી જવાનું છે ઉજ્જૈન બાજુ.